કોંગ્રેસના કાર્યકર્તા પણ ભાજપમાં જોડાયા રાધનપુર તાલુકા કોંગ્રેસ પક્ષના માજી તાલુકા પ્રમુખ અને પૂર્વ વિરોધ પક્ષ નેતા સોનાજી ઠાકોર મહેમદાવાદ ગામના આદમભાઈ રાવમાં સાદિકભાઈ સહિતના કોંગ્રેસના કાર્યકર્તાઓએ કેસરીઓ ધારણ કર્યો અને મહેમદાવાદ ગામે ભરતસિંહ ડાભીના પ્રવાસના કાર્યક્રમમાં દરમિયાન કોંગ્રેસના કાર્યકર્તાઓએ કેસરીઓ ધારણ કર્યો લોકસભાના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીને આપ્યું સમર્થન પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીના પાટણ લોકસભા ત્રણના ભાજપના ઉમેદવારના ચૂંટણી પ્રચારની અંદર કોંગ્રેસના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે આજ રોજ રાધનપુર તાલુકાના અલગ અલગ ગામના પ્રવાસની અંદર લોકસભાના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર અને ડૉક્ટર ગોવિંદજી ઠાકોર અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો ચૂંટણી પ્રવાસમાં જોડાયા હતા ભારતીય જનતા પાર્ટીને વિજયી બનાવવા અપીલ પણ કરી હતી મોટી સંખ્યામાં કોંગ્રેસ છોડી ભાજપમાં કાર્યકર્તાઓ પણ જોડાયા હતા ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ ઇન્દ્રસિંહ વાઘેલા સાથે રમેશ ઠાકોર રાધનપુર પાટણ ત્રણ લોકસભા સીટના ઉમેદવાર ભરતસિંહજી ડાભીના આજે પ્રવાસની અંદર ચૂંટણી પ્રવાસની અંદર અમે નીકળ્યા હતા એમાં મહેમદાવાદ ગામમાંથી સરપંચશ્રી પૂર્વ તાલુકા પંચાયતના સદસ્યશ્રી અને એમની સાથે ઘણા લોકો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છે જે ઘણા ટાઈમે કોંગ્રેસમાં કામ કર્યું હતું પણ એ વિકાસ કર્યો છે જે ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે જે વિકાસ કર્યો છે એને પ્રભાવિત થઈને એ આજે ભારતીય જનતા પાર્ટીનો કૈશર્યો ધારણ કર્યો છે